Welcome to Success Guru. આજે આપણે જોશું પ્રવૃત્તિ 1.4, કેલ્શિયમ ઓક્સાઈડ અને પાણી વચ્ચે થતી પ્રક્રિયા. પણ એના પહેલાં ગયા વિડીયોમાંથી મેં થોડા પ્રશ્નો બનાવ્યા હતા, એ પ્રશ્નોના હું જવાબ આપી દઉં. તો પ્રશ્નો આ હતા, જેના જવાબ આ પ્રમાણે છે. સૌથી પહેલાં જાણી લઈએ કે રાસાયણિક પ્રક્રિયા શું છે. રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પરમાણુઓના જૂના બંધ તૂટી જાય છે અને નવા બંધ બને છે, જેને કારણે નવા પદાર્થોની ઉત્પત્તિ થાય છે. હવે પ્રવૃત્તિ 1.4માં આગળ વધીએ, જેમાં કેલ્શિયમ ઓક્સાઈડ અને પાણી વચ્ચે થતી ક્રિયા સમજીએ. એક બીકરમાં કેલ્શિયમ ઓક્સાઈડ લો, તેમાં ધીમે ધીમે પાણી ઉમેરો. હવે બીકરની બહાર સ્પર્શ કરો અને તેનું તાપમાન અનુભવો. કેલ્શિયમ ઓક્સાઈડ વત્તા પાણી, આ રાસાયણિક સંયોજન પ્રક્રિયા છે, જેમાં નવા પદાર્થ તરીકે ફોડેલ ચૂનો બને છે. આનું રાસાયણિક સૂત્ર આ પ્રમાણે છે. આ પ્રક્રિયાને ચૂનાનું ફૂટવું પણ કહે છે. આ પ્રક્રિયા દરમિયાન તમે બીકરને સ્પર્શ કરશો તો બીકર ગરમ લાગશે, એટલે બીકરનું તાપમાન વધે છે. આજે આપણે પ્રવૃત્તિ 1.4 શીખ્યા, એનામાંથી થોડા પ્રશ્નો. કાળી ચૂનો અને પાણી દ્વારા શું બને છે? કાળી ચૂનાની પાણી સાથે પ્રક્રિયાને શું કહે છે? બીકરને સ્પર્શ કરતા તમે શું અનુભવો છો? ફોડેલ ચૂનાનું રાસાયણિક સૂત્ર જણાવો. આ પ્રશ્નોના જવાબ કોમેન્ટ બોક્સમાં જણાવો. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.